નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઈવા મોલ અને રેડિયો મિર્ચી દ્વારા આપણો વારસો આર્ટ એન્ડ કલ્ચર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસરાતો વારસો, વિસરાતી ધરોહર તથા લુપ્ત થતી કલા લુપ્ત ન થઈ જાય અને વારસો ભૂલી ન જવાય તે હેતુસર આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાસુ હેલ્થ કેર અને ધરોહર ફાઉન્ડેશનના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં રાજ્યભરમાંથી અલગ અલગ જગ્યાઓથી આવેલા કારીગરોએ પોતાની ઉમદા કલાથી માટીકામ, ભરતકામ તથા ઇમિટેશન જ્વેલરી તથા ગામડાઓના જૂનવાણી પોશાકનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. સાથે જ આબેહૂબ ગામડાની યાદો તાજી કરતી ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા શહેર ભાજપના મહામંત્રી સત્યેન કુલાબકર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આપણી સંસ્કૃતિ, આપણો વારસો નિહાળવા વડોદરા શહેરમાં આવેલા ઈવા મોલ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ તારીખ પચીસથી લઈને ત્રણ તારીખ સુધી ચાલુ રહેશે, તેની તમામ વડોદરા વાસીઓએ નોંધ લેવી.
આપણું ગુજરાત એ કહેવાય કે લોથલ હરપ્પન સંસ્કૃતિથી લગભગ પિસ્તાલીસો વર્ષથી ગુજરાતમાં સેટલમેન્ટ થયું. ગુજરાતની સંસ્કૃતિ વિશ્વભરમાં પ્રખ્યાત. ગુજરાતનો આર્ટ, ટ્રેડિશન અને હેરિટેજ વારસો કે જે આજે પણ જીવંત છે, જીવંત છે ગુજરાતમાં જીવંત છે એટલું નહીં, પરંતુ દેશભરમાં અને આખા વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના દરેક બાર ગાવે બોલી બદલાય એ પ્રમાણે અલગ અલગ બોલી બોલાઈ રહી છે. સૌરાષ્ટ્રની કાઠિયાવાડી ભાષા છે, ગુજરાતી ભાષા છે, સુરતી ભાષા છે, મહેસાણાની ભાષા છે, ઉત્તર ગુજરાતની છે, કચ્છી ભાષા છે. એવી જ રીતે દરેક એરિયાનું આર્ટ, કલ્ચર, ટ્રેડિશન, કસ્ટમ અલગ અલગ છે. માનો કે આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં આજની તારીખે તો તમામ પ્રકારની મશીનરીઓ બની રહી છે. સુરેન્દ્રનગરનું જે તાંગલિયા વિવિંગ છે કે જે મોટાભાઈ ભરવાડ કોમ્યુનિટી લગ્ન વખતે સ્કર્ટ જેવું ભરવાડ બહેનો પહેરતી હોય છે, એ તાંગલિયા વિવિંગ જે આજે ભૂલાઈ રહ્યું છે, ત્યારે એક જનરેશનથી બીજી જનરેશન તરફ આપણો જે વારસો છે. પાટણની વાત કરીએ તો પાટણનું ડબલ ઇકટ જે પટોલા છે એ પણ એક બે ફેમિલીમાંથી બીજા ફેમિલીમાં પ્રસરે અને એક જનરેશનથી બીજા જનરેશનમાં આ આર્ટ અને કલ્ચર જાય. એવી રીતે સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, એમાં ટેરાકોટા વર્ક હોય કે મોરબીની ટાઇલ્સ હોય, એવી જ રીતે સિંગલ ઇકટ રાજકોટનું પ્રખ્યાત છે. પછી આપણે ખંભાતની વાત કરીએ તો અકીકના સ્ટોન ત્યાં પ્રખ્યાત છે અને એની તમામ ઓર્નામેન્ટ તથા એનું એસ્ટ્રોલોજીકલ સિગ્નિફિકન્સ હોવાથી ઘરેણામાં આપણે નાખી રહ્યા છે. છોટાઉદેપુરની વાત કરીએ ત્યાં પણ ટેરાકોટા માટીકામ. વડોદરાની વાત કરીએ તો ચાંદીના ઓર્નામેન્ટ અને જે પથ્થર ઉપર કાર્વિંગ કરવાની કલા છે. ગુજરાતમાં વુડની કારીગરી હોય, એમાં કોતરણી કરવાની હોય, પથ્થરમાં કોતરણી કરવાની હોય, તાંબાના વાસણો, તાંબાના બેલ, આ અલગ અલગ વસ્તુઓ જે વર્ષોથી બનતી આવી છે અને એક જનરેશનથી બીજી જનરેશનમાં અને પ્રસરે અને એવું કહેવાય કે એક જનરેશન આવનારી જનરેશન શીખવાડતી જાય તો આ આપણો અમૂલ્ય વારસો સચવાઈ રહેશે. આજે ઈવા મોલ ખાતે ધરોહર ફાઉન્ડેશન દ્વારા આ રીતનું આખું જે કન્સેપ્ટ તૈયાર કરવામાં આવ્યો છે કે અલગ અલગ જગ્યાના લોકો, ખાસ કરીને કચ્છનું લેધર વર્ક હોય કે કચ્છનું ભરત હોય, એવી જ રીતે સુરેન્દ્રનગરનું ટાંગલિયા વિવિંગ છે, પાટણના પટોળા છે, આ બધી વસ્તુઓ એક્ઝિબિટ કરી છે. પપેટ શો છે, ટેરાકોટા માટીથી કેવી રીતે વાસણો બનાવી શકાય એનું પણ અહીંયા એક્ઝિબિશન રાખ્યું છે. તમામ બાળકો, વડોદરાની જનતા આજે આ એક્ઝિબિશનમાં ફરશે અને ગુજરાત સાચા અર્થમાં શું છે અને ગુજરાતનો અમૂલ્ય વારસો આપણે સાચવી રાખવાની જરૂર છે. ગુજરાતનું ફોક સંગીત હોય, ગુજરાતની ઇમારતો છે, ગુજરાતમાં અલગ અલગ માનો કે હિન્દુ લોકો છે, ક્રિશ્ચિયન લોકો છે, બુદ્ધ લોકો છે, શીખ લોકો છે, મુસ્લિમ લોકો છે, આ તમામ લોકોના ભેગા થવાથી જે સિવિલાઇઝેશન સંસ્કૃતિ ઊભી થઈ છે એ સંસ્કૃતિ ખરેખર આબેહૂબ છે અને આ આવા એક્ઝિબિશન દ્વારા આપણે આ સંસ્કૃતિને જાગૃત રાખી શકીશું અને આપણો અમૂલ્ય વારસો કે જે માણસો પોતાની વિરાસત ભૂલી જાય છે એ દેશ અને પ્રદેશ નાશ પામતો હોય છે, એટલે આપણે આપણા જે મૂળ છે એ સાચવી રાખીએ અને આગળ પ્રગતિ કરીએ. એ જ અભ્યર્થના સાથે હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે આવો આપણે સૌ આ યુવા મોલ ખાતે જે આપણો વારસો, જે અમૂલ્ય વારસો છે અને આવીએ, નિહાળીએ અને બાળકોને પણ આમાંથી પ્રેરણા મળે.
अ, नमस्कार, मेरा नाम भारत सिंह है, भारत सिंह भाटी। मैं ईवा मॉल जनरल मैनेजर। अ, जैसा कि आप लोग जानते हैं, ईवा मॉल हर बार अपने कस्टमर्स और सभी के लिए कुछ ना कुछ नया लेके आता है। इस बार हम आपणो वारसो करके एक इवेंट लेके आए हैं, जिसके अंदर हम आज की जनरेशन को जो गांव रूरल कल्चर सब भूल चुकी है, हम लोग उनको एक ही रूप में सारे ही गुजरात के कल्चर को प्रेजेंट करने की कोशिश कर रहे हैं और उम्मीद करते हैं कि अ, सभी को ये पसंद आएगा और कुछ समझ पाएंगे आजकल की जनरेशन इस चीज़ को। अ, और इसी के साथ मैं कहना चाहूँगा कि आप हम लोग से जुड़े रहिए, हम आगे भी और बहुत अच्छी अच्छी चीज़ें आप लोगों के लिए करते रहेंगे। Thank you.
આજે આપણો વારસો આ કાર્યક્રમ ઈવા મોલની અંદર ઈવા પ્રેઝન્ટ કરી રહ્યું છે અને રેડિયો મિર્ચીના સહયોગથી ધરોહર ફાઉન્ડેશને આખું ડિઝાઇન કર્યું છે, જેની અંદર આ બતાવવા માંગ્યું છે કે આજે આપના બાળકો વારસાને ભૂલી જઈ રહ્યા છે. છોકરાઓને વારસો શું છે એ ખબર નથી, વારસોનો મિનિંગ શું છે એ પણ ખબર નથી. એટલે આજે અહીંયા દસ દિવસનું કાર્યક્રમ શરૂઆત કર્યું છે, જેની અંદર આપણે હેરિટેજ જે આપણી છે એને કઈ રીતે પ્રેઝન્ટ કરી શકાય અને પ્રિઝર્વ કરી શકાય એના માટે એક નાનકડું ઝૂંપડું અહીંયા બનાવ્યું છે, કૂવો બનાવ્યો છે. તમે શહેરની અંદર ગામડાની ફીલ આવી શકે એવું એક વાતાવરણ ઊભું કર્યું છે. એ લાઈવ કલ્ચર જોઈ શકાય. એની સાથે સાથે આખા ગુજરાત રાજ્યમાંથી વીસથી પચીસ જેટલા કારીગરો અલગ અલગ જગ્યાથી આવ્યા છે અને પોતે હસ્તકલાનું પ્રદર્શન કરીને એ વસ્તુઓ વેચી શકે, પોતાના આત્મવિશ્વાસ અને પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે હેન્ડીક્રાફ્ટની પ્રવૃત્તિઓ અહીંયા દસ દિવસનું એક્ઝિબિશન રાખેલ છે. તો આપ સૌ વડોદરાવાસીઓને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ અહીંયા પધારો અને આને માણો. આ વેકેશનની અંદર બાળકોને મોબાઈલથી દૂર રાખી શકવા માટેનો આ સૌથી ઉત્તમ જગ્યા છે અને બધા આવીને આ આપણા વારસોને એન્જોય કરો.
ખૂબ અદ્ભુત એવો આપણો વારસો એ જળાવવાની જવાબદારી એ આપણા તમામ ગુજરાતીઓની છે. અને આજે ઈવા મોલ ખાતે જ્યારે આપણા વારસાનું એ લોકો જ્યારે આમંત્રણ મને આપ્યું ત્યારે આનંદ અને ઉલ્લાસ એટલા માટે થયો કે આપણી સંસ્કૃતિ, આપણા વિચારો, આપણી કલા, આપણો વારસો, આના વિશેની કોઈએ ચિંતા કરી હોય તો ઈવા મોલે કરી છે. ઈવા મોલના તમામ અધિકારીઓને હું અભિનંદન આપું છું અને આવી વસ્તુ જે દેશને માટી સાથે, ગુજરાતને માટી સાથે અને વડોદરાને માટી સાથે જોડી રાખે એવા જે કંઈ પ્રયત્નો થતા હોય એ અભિનંદનના પાત્ર હોય છે.